હા કે મારા કલેજા, હવે 2-3 દીમાં ભાદરવી આવશે, પછી ભાદરવીમાં બધા પાણી રેડવા જાય પિતૃને. પિતૃ જે બેહાડ્યા હોય ને, હે, અને પિતૃ તો કોને કહેવાય કે ઓલા સુરાપુરાની એ તો સારા ક્યાંક સમાજ માટે કામ કરીને ગયા હોય, હે. આ મોખરાજી ગોહિલને અમીરજી એવા બધાય સમાજ માટે ને જગત માટે પાળિયા છે ને, એને કહેવાય, એની પૂજન થાય. અને મારા કલેજા તો 2-3 દી ભાદરવી આવશે, પછી કે હાલો પિતૃને પાણી રેડવા, નહીં નીરવીને તો કે પિતૃ નડશે. પિતૃ નથી નડતા, તમે ન કરવાના કરમ કરો છો ને એ નડે છે મારા કલેજા. અને આવી પછી અણશ્રદ્ધા ફેલાવવાવાળા કોણ હોય ખબર? ખોટીના પાખંડા ભૂવા હોય ને, એ ખોટીના હોય ને એ ભૂવા આવું એમ કે તમે નહીં પાણી રેડો ને આવું ચોખા નહીં જાળો ને. હવે પાણાને ચોખા નથી જાણવાના, માણાને જાણવાના છે. ઓલો તારા ઘેરે ડોહો બેઠો ને એને ચોખા ખવડાય ક્યાંય ખમાય ખીચડીની, પેલા પાણાને નથી જાળવાના. એટલે અમારે તો મહાપુરુષોએ કીધું જ છે કે આવા પાખંડા હોય ને એનાથી બધાયથી અંધશ્રદ્ધા ફેલાવતા હોય તે દૂર રહેવાનું, ન કરવાના નથી કરવાના, સારા કામ કરવાના છે જગતમાં મારા વાલા. એટલે છે ને એ બધી અંધશ્રદ્ધામાં ઓછું રહેવું અને જે કરે એને કરવા દેવું. આ તો આમાં જગતમાં છે ને ઘઉં ને કાંકરા બધું ભેગું જ હોય મારા કલેજાવ, એટલે એવું છે. અને ભૂવો જે ખોટીનો હોય ને એ પાછો ધૂણીને કે હું ફલાણો પિતૃ છું ને આ પિતૃ છું ને, પછી પાછો હાકર મારે ને બીવરાણી બતાવે ને એવું બધું કરે કે નહીં પૂંજો પિતૃને તો તમને આ નડશે ને આમ. તો એને કહેવાય મને ગધેડો બનાવી દે. હું જ કહું છું એને કહેજો કે ઓલા મનહરસિંહ વેડિયા ઉતારે ને ગધેડો બનાવી દે, જા કહી દે તારા પિતૃને. એવા ખોટા એક તો ન કરવાના કામ કરીને ખાંભું ખોલીને માથે કૂતરા મૂતરાવા હાટું બેહાડ્યા હોય, હે. અને બેહારો કે હેજાજી ને વેજાજી તો વેઝલ કોઠા બેઠા એવા ક્યાંક ધર્મના ધીંગાડે. જો પેલો આપણે અમર પ્રેમ થઈ ગયો માંગડાવાળાનો, હે, એની ખાંભી છે. એવા જે મોખડાજી ને હમીરજી ને વસડા સોલંકી એવા બધા એ વીર પુરુષો કહેવાય. આ તો ન કરવાના કરીને બેઠા હોય, દારૂની પોટલીઓ પી પીને આમ ટાંગા લખતરતા હોય ને ખેલ કરી કરીને ગયા હોય ને પછી ખાંભે બેહાડી દે, મલકની માં વાણી હોય ને હેરાન કર્યા હોય ને, ન કરવાનું ગામને હકે રહેવા દીધા ન હોય ને સમાજની બધી સમાજને બધાને હેરાન કર્યા હોય. હવે આવા આવા હરામી પાખંડાઓને છે ને એનું માનતાય નહીં મારા કલેજાઓને. મારી ચેનલ છે રામ મનોહરસિંહ સરવૈયાની, સબસ્ક્રાઈબર કરો, ફોલો કરો ને આપણા અવનવા વિડીયા જોતા રહ્યો. હર કોઈ જગ્યાએ મારું નામ છે રામ મનોહરસિંહ સરવૈયાની ચેનલ છે મારા વાલા. હાલો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ.